નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ પહેલી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે કરંટ અફેરની જૂના એક વર્ષની કરંટ અફેરની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને જૂના એક વર્ષના કરંટ અફેરની પીડીએફ મળી જશે. ડાઉનલોડ કરી આ પીડીએફની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકાશે. તો ચારસો નવ્વાણું રૂપિયામાં કરંટ અફેરનો કોર્સ બાય કરવા માટે આ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, તમે પ્લે સ્ટોરમાંથી પણ સર્ચ કરી શકો છો અને બાકી ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે. ઓકે, તો એક વખત જરૂરથી એપ્લિકેશનની મુલાકાત લેજો. ઘણું કન્ટેન્ટ ફ્રીમાં પણ છે, બરાબર? તો થોડું ઘણું કન્ટેન્ટ ફ્રીમાં છે એ એક્સેસ કરી પછી તમે બાય કરવાનો વિચાર કરજો. શરૂ કરી દઈએ પહેલી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યમાં બનેલ નવી સરકારે નવા બનેલા સત્તર જિલ્લાઓમાંથી નવ જિલ્લા છે એને રદ કર્યા છે? તો રાજસ્થાન રાજ્યમાં છે ને એક જૂની સરકાર હતી, બરાબર? તો એ સરકાર છે, બરાબર, અશોક ગેહલોતની સરકાર હતી. તો એ સરકારે સત્તર નવા જિલ્લા બનાવ્યા હતા, બરાબર? પહેલાં તેત્રીસ હતા, સત્તર નવા બન્યા એટલે ટોટલ પચાસ જિલ્લા થયા હતા, બરાબર? હવે રાજસ્થાને એ સત્તર જિલ્લા જે બન્યા હતા એમાંથી નવ જિલ્લા પાછા રદ કરી નાખ્યા. આન્સર આવશે રાજસ્થાન. રાજસ્થાનની વાત કરીએ છીએ તો ઓપ્શન બી આપણો જવાબ થશે, બરાબર? ગુજરાતમાં પણ નવા જિલ્લા એકાદા બન્યા છે, એની વાત આપણે આવતીકાલે કરશું, પરંતુ અત્યારે આપણે પહેલાં રાજસ્થાનની વાત કરી લઈએ. તો શરૂ કરીએ આજનો આ પ્રશ્ન. એમાં રાજસ્થાનની સરકારે અગાઉ સત્તર જિલ્લા બનાવ્યા હતા, બરાબર? એમાંથી નવ જિલ્લા છે રદ કર્યા છે. પહેલાં ટોટલ તેત્રીસ હતા, તેત્રીસમાં સત્તર ઉમેરાણા એટલે પચાસ જિલ્લા થયા હતા. આ વાત કરું છું અશોક ગેહલોતની સરકારની, બરાબર? પછી ભજનલાલ શર્મા આવ્યા હમણાં, બરાબર? તો અશોક ગેહલોતની સરકારના જે સત્તર જિલ્લા હતા, બરાબર, એમાંથી નવ બાદ કરી નાખ્યા, એટલે આ પચાસ થઈ ગયા હતા ટોટલ, એમાંથી હવે નવ બાદ કરી નાખ્યા. તો હવે હાલની તારીખમાં રાજસ્થાનમાં કેટલા જિલ્લા બચ્યા? તો કે એકતાલીસ જિલ્લા વધ્યા છે, બરાબર? બાકી અત્યારે મુખ્યમંત્રી છે ભજનલાલ શર્મા. અને બાકી બીજા બે ત્રણ જિલ્લા યાદ રખાવું. મહાકુંભ મેળો પ્રયાગરાજમાંથી અલગ થઈ ઉત્તર પ્રદેશનો છોતેરમો જિલ્લો બન્યો હતો અને નાગાલેન્ડનો સત્તરમો જિલ્લો બન્યો છે, એનું નામ છે મિલુરી. તો આ બે નવા જિલ્લા બન્યા છે એને યાદ રાખીશું અને જિલ્લા રદ થયા છે એને યાદ રાખીશું. સૌથી વધારે જિલ્લા ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ, છોતેર જિલ્લા છે ઉત્તર પ્રદેશની અંદર, એને પણ યાદ રાખશું. ચર્ચામાં રહેલ કેન્દ્રીય હિન્દી સમિતિ, એના ચેરમેન કોણ હોય છે? કેન્દ્રીય હિન્દી સમિતિ હાલમાં ચર્ચામાંથી, એના ચેરમેન હંમેશા પ્રધાનમંત્રી, નીતિ આયોગના પણ પ્રધાનમંત્રી હોય, તો એ બધું યાદ રાખજો. ઓકે, કેન્દ્રીય હિન્દી સમિતિના અધ્યક્ષ ભારતના પ્રધાનમંત્રી હોય છે, અત્યારે નરેન્દ્રભાઈ મોદી.
તો હાલમાં જ કેન્દ્રીય હિન્દી સમિતિ છે તેની રચના ડિપાર્ટમેન્ટ ઓફ ઓફિશિયલ લેંગ્વેજ દ્વારા કરવામાં આવી હતી. અંતિમ વખત આ નવ નવેમ્બર બે હજાર એકવીસના રોજ થઈ હતી. હવે આનો કાર્યકાળ છે, બરાબર, હમણાં જે રચાણી એનો કાર્યકાળ કેટલા વર્ષનો રહેશે? ત્રણ વર્ષનો રહેશે. પહેલાં નવેમ્બર એકવીસમાં રચાણી હતી, બરાબર, એનો હવે કાર્યકાળ પૂરો થઈ ગયો બે હજાર ચોવીસમાં. ફરી પાછી રચાણી ડિપાર્ટમેન્ટ ઓફ ઓફિશિયલ લેંગ્વેજીસ દ્વારા આ કેન્દ્રીય હિન્દી સમિતિ રચાય છે અને ડિપાર્ટમેન્ટ ઓફ ઓફિશિયલ લેંગ્વેજ આ ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. બાકી ગૃહમંત્રી બધાને ખબર જ છે, અમિત શાહ છે, એમને પણ યાદ રાખો. ટોટલ આની અંદર એકવીસ સદસ્યો હોય કેન્દ્રીય હિન્દી સમિતિમાં. મુખ્ય મથક નવી દિલ્હીમાં છે, ચેરમેન વડાપ્રધાન હોય. ઓકે, બાકી હિન્દી સમિતિના સદસ્યમાં કોણ હોય? એક તો ચેરમેન હોય, ડેપ્યુટી ચેરમેન હોય, નવ કેન્દ્રીય મંત્રી હોય, અગિયાર થઈ ગયા, અગિયાર અને એમાં છ મુખ્યમંત્રી હોય, બરાબર, અગિયાર ને છ સત્તર, બરાબર, અને બાકી ત્રણ કન્વેયર્સ હોય છે, બરાબર. તો ટોટલ એકવીસ સદસ્યો આની અંદર હોય છે. ઓકે, તો એ બધું આપણે યાદ રાખીશું. ડીઆરડીઓના હાલમાં કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી? હાલમાં ડીઆરડીઓનો સત્તાવનમો સ્થાપના સડસઠમો સ્થાપના દિવસ છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ડીઆરડીઓએ પોતાનો સ્થાપના દિવસ ઉજવેલો છે. ડીઆરડીઓની સ્થાપના ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ હતી. હાલમાં આનો સડસઠમો સ્થાપના દિવસ છે, બરાબર. બાકી Defence Research and Development Organisation આ ડીઆરડીઓનું પૂરું નામ છે. ઓકે, આના અધ્યક્ષ અત્યારે સમીર વી કામત છે. ઓકે, અને આનું હેડક્વાર્ટર નવી દિલ્હી ખાતે આવેલું છે, તો એ પણ આપણે યાદ રાખીશું. વર્લ્ડ ડે ઓફ પીસની ઉજવણી ક્યારે થઈ હતી? વર્લ્ડ ડે ઓફ પીસ આ પહેલી જાન્યુઆરી ઉજવાય છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ ડે ઓફ પીસની ઉજવણી છે એ હાલમાં જ કરવામાં આવી છે. ઓગણીસો ને સડસઠમાં સૌથી પહેલી વખત વર્લ્ડ ડે ઓફ પીસ ઉજવાયેલો હતો. પહેલી જાન્યુઆરી દર વર્ષે આ દિવસ ઉજવીએ છીએ. આ વખતે અઠ્ઠાવનમો વર્લ્ડ ડે ઓફ પીસ હતો. આવા દિવસો માટે આવું પૂછે છે કે કેટલામી વખત ઉજવ્યો છે. જેમ કે હમણાં જ એક જીપીએસસીમાં પ્રશ્ન હતો કે ભાઈ જે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે એ કેટલામો હતો, બરાબર. તો અત્યારે એ એકાવનમો હતો, બરાબર, જે બે હજાર ચોવીસમાં ઉજવાયેલો એ. અને અહીંયા વર્લ્ડ ડે ઓફ પીસની વાત કરીએ તો એ અઠ્ઠાવનમો હતો, બરાબર. બાકી ઇન્ટરનેશનલ ડે ઓફ પીસ છે, બરાબર, એ એકવીસમી સપ્ટેમ્બરે ઉજવે છે, એ સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે, બરાબર. બાકી પહેલી જાન્યુઆરી મહાદેવભાઈ દેસાઈની જન્મજયંતિ પણ હોય છે અને પહેલી જાન્યુઆરી ડીઆરડીઓ દિવસ પણ હોય છે. કયા દેશ દ્વારા તિયાનપિંગ થ્રી સેટેલાઇટનું લોન્ચિંગ કરવામાં આવેલું છે? તો તિયાનપિંગ થ્રી સેટેલાઇટનું લોન્ચિંગ હાલમાં જ કરવામાં આવ્યું છે અને આ ચીને લોન્ચ કર્યો છે. તો આન્સર આવશે ચીન. ચીન દ્વારા તિયાનપિંગ થ્રી સેટેલાઇટને લોન્ચ કરવામાં આવ્યું છે. આના અંતર્ગત કુલ ત્રણ સેટેલાઇટ હતા આની અંદર, એમાં એના કોડ નેમ જોઈએ તો three S zero one, three B zero one અને થ્રી બી ઝીરો ટુ, આ એના કોડ નેમ છે. ત્રણે ત્રણ સેટેલાઇટ છે તિયાનપિંગ થ્રી મિશન હેઠળ લોન્ચ કર્યા છે. ત્રણ સેટેલાઇટ ત્રણે ત્રણ છે ચીન દ્વારા લોન્ચ કરવામાં આવે છે. ક્યાંથી લોન્ચ થયા છે? તો તાઇયુઆન સેટેલાઇટ લોન્ચ સેન્ટર છે ત્યાંથી આ ત્રણે ત્રણ સેટેલાઇટને લોન્ચ કર્યા છે. રોકેટ જે વાપર્યું છે એનું નામ છે લોંગ માર્ચ સિક્સ, બરાબર? તો એને પણ યાદ રાખશું. હાલમાં ચર્ચામાં રહેલ તુલિપ પહેલ એ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી હતી? તુલિપ પહેલ છે એ ભારતના સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલયે શરૂ કરેલી પહેલ છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ તુલિપ પહેલ હેઠળ છે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય છે એને એના દ્વારા તુલિપ પહેલ છે એની શરૂઆત કરવામાં આવી છે. તુલિપ પહેલને ખાસ યાદ રાખશું, કોણે શરૂઆત કરી? સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલય. પૂરું નામ પૂછી શકે છે, Traditional Artisans Upliftment Livelihood Programme, આ એનું ફૂલ ફોર્મ છે, બરાબર? બાકી આના હેઠળ છે શિલ્પ સમાગમ મેળાની શરૂઆત દિલ્હી ખાતે કરવામાં આવી હતી. આના હેઠળ છે એસસી, ઓબીસી, સફાઈ કર્મચારી અને વિકલાંગ કારીગરો, આ બધા પોતાના ઉત્પાદનો છે એ માર્કેટિંગ કરી શકશે અને એમને એક સમાન મંચ મળશે માર્કેટિંગ કરવા માટે, બરાબર? તો આ છે તુલિપ પહેલ, સામાજિક ન્યાય અધિકારિતા મંત્રાલયે શરૂ કરી છે. એશિયા પેસિફિક ક્લાઇમેટ રિપોર્ટ બે હજાર ચોવીસ અનુસાર એશિયા પેસિફિક દેશોનો જીડીપી બે હજાર સિત્તેર સુધીમાં કેટલા ટકા ઘટી જશે? તો એશિયા પેસિફિક દેશો છે એના જીડીપીની અંદર છે ટોટલ બે હજાર ને સિત્તેર સુધીમાં એકતાલીસ ટકાનો ઘટાડો આવશે એવી વાત થઈ છે. સોરી, સત્તર ટકાનો, એકતાલીસ, તો સત્તર ટકાનો ઘટાડો થશે. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ એશિયા પેસિફિક ક્લાઇમેટ રિપોર્ટ છે બે હજાર ચોવીસનો, એના અનુસાર છે, બરાબર? એ એશિયા આ જે રિપોર્ટ છે પહેલાં તો કોણે જાહેર કર્યો એની વાત કરું તો એશિયન ડેવલપમેન્ટ બેંક છે એના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. અને આ રિપોર્ટ પ્રમાણે છે જે એશિયા પેસિફિક દેશો છે એના જીડીપીની અંદર સત્તર ટકાનો ઘટાડો થશે. ક્યાં સુધીમાં? તો કે બે હજાર સિત્તેર સુધીમાં. શેના લીધે? તો કે ગ્રીન હાઉસ ગેસના ઉત્સર્જનના કારણે. તો આટલો જીડીપી ઘટશે એશિયાઈ દેશોનો. અને વર્ષ એકવીસો એટલે આવનારા પંચોતેર વર્ષ પછી, બરાબર? અત્યારે બે હજાર પચીસ ચાલે છે, એમાં પંચોતેર એડ કરી દો એટલે એકવીસો આવી જશે, બાવીસમી સદીની શરૂઆત થશે, બરાબર? તો એના અંતર્ગત છે, બરાબર, જીડીપીમાં છે વર્ષ એકવીસો સુધીમાં એકતાલીસ ટકાનો ઘટાડો થશે એશિયા પેસિફિક દેશોનો, બરાબર? તો આવનારા લગભગ વાત કરીએ તો પંચોતેર વર્ષ પછી ભારતના અથવા તો એશિયાના જીડીપીમાં આટલો ઘટાડો થશે. એશિયાના જે દેશો છે એનો જીડીપી એકતાલીસ ટકા જેટલો ઘટી જશે ગ્રીન હાઉસ ગેસના કારણે. ભારતનો જીડીપીની વાત કરીએ તો ચોવીસ પોઈન્ટ સાત ટકાનો ઘટાડો થશે બે હજાર ને સિત્તેર સુધીમાં, આ ખાલી ગ્રીન હાઉસ ગેસના લીધે, બરાબર? બાકી સમુદ્રના સ્તરમાં વધારો થવાના લીધે છે ત્રણસો મિલિયન લોકો છે એણે તટીય પૂરનો સામનો કરવો પડશે, એટલે કે દરિયા કિનારાના જે સ્થળો છે ત્યાં પૂર આવી શકે એવી પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે છે. અને વાર્ષિક રીતે નદીઓમાં જે પૂર આવે છે તો એમાં એના લીધે છે એશિયા પ્રશાંત ક્ષેત્રની અંદર છે એક પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલર જેટલું છે નુકસાન થઈ શકશે, બરાબર. તો આ બધી વાતો છે આ રિપોર્ટની. તો રિપોર્ટની અંદર જેટલું પણ કીધેલું છે એ બધું આવી ગયું છે. ઓકે, તો આ રિપોર્ટમાંથી જો ક્વેશ્ચન આવશે તો એટલામાંથી આવી જશે. શારદા સિન્હાનું નિધન થયું તે કઈ ભાષામાં ગીત ગાયેલ છે? હિન્દી ભાષામાં પણ ગાયેલ છે, મગહી ભાષામાં પણ ગાયેલ છે, ભોજપુરી અને મૈથિલી ભાષામાં પણ ગાયેલ છે. તો બધા આપણા જવાબ છે એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી સાચો આન્સર બનશે. પ્રસિદ્ધ ગાયક શારદા સિન્હાનું નિધન થઈ ગયું છે. બિહારના કોકિલા તરીકે પ્રખ્યાત હતા, કયા નામથી પ્રખ્યાત હતા એવું પણ પૂછી શકે છે. ભોજપુરી, મિથિલી, મગહી અને હિન્દી ભાષાના એમણે ગીતો ગાયેલા છે. ઓકે, બાકી વાત કરું તો ઓગણીસો એકાણુંમાં પદ્મશ્રી પુરસ્કાર પણ મળેલો છે અને બે હજાર અઢારમાં પદ્મભૂષણ પુરસ્કાર પણ મળેલો છે, બરાબર. અને વર્ષ બે હજારમાં એમને સંગીત નાટ્ય એકેડમી પુરસ્કાર પણ મળેલો છે, બરાબર. તો આ બધા પોઈન્ટ છે એને ખાસ યાદ રાખજો. બાકી થોડાક એક વાક્યના ક્વેશ્ચન પણ જોઈ લે ફટાફટ આજના વિડીયોમાં. હાલમાં જ કયા દેશ દ્વારા નવા stealth fighter jet J thirty સિક્સનું અનાવરણ કરવામાં આવેલું છે? તો ચીને આ નવું ફાઇટર જેટ છે એનું અનાવરણ કર્યું છે. આન્સર આવશે ચીન. હાલમાં જ કયો દેશ છે આફ્રિકામાં સૌથી મોટો રોકાણકારક દેશ બન્યો છે? યુએઈ આફ્રિકામાં સૌથી મોટું રોકાણ કરેલું છે, તો યુએઈ આફ્રિકાની અંદર રોકાણ કરતો સૌથી મોટો દેશ બની ગયો છે. આંતરરાષ્ટ્રીય બલૂન મહોત્સવની ઉજવણી કયા દેશમાં કરવામાં આવી છે? નેપાળમાં થઈ છે આંતરરાષ્ટ્રીય બલૂન મહોત્સવની ઉજવણી. એનએબીએલના નવા અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો ડોક્ટર સંદીપ શાહ એનએબીએલના નવા અધ્યક્ષ બન્યા છે. ફિડે મહિલા વર્લ્ડ રેપિડ ચેમ્પિયનશિપ ચેસની ટુર્નામેન્ટ છે, આનું ટાઇટલ કોણે જીત્યું? કોનેરુ હમ્પીએ આનું ટાઇટલ જીતી લીધું છે. કોના દ્વારા સાત મહાદ્વીપોના સૌથી ઊંચા શિખરો સર કરવામાં આવ્યા હતા? તો કામ્યા કાર્તિકેયને સર કર્યા છે સાત મહાદ્વીપોના સૌથી ઊંચા શિખર. હાલમાં જ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ છે ત્યાંના પેંગોંગસો લેક છે એની પાસે છત્રપતિ શિવાજીની પ્રતિમા છે સ્થાપવામાં આવી છે? તો લદ્દાખમાં છત્રપતિ શિવાજીની પ્રતિમા સ્થાપી છે. કયા રાજ્યની સરકાર દ્વારા ભાષા સંબંધિત બાધાઓને દૂર કરવા માટે સ્વર પ્લેટફોર્મ શરૂ કરવામાં આવ્યું છે? સ્વર પ્લેટફોર્મ ગુજરાત સરકારે શરૂ કર્યું છે. ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઝડપી બસો વિકેટ લેનાર ભારતીય ખેલાડી કોણ બન્યું? જસપ્રીત બુમરાહ ભારતીય ખેલાડી બન્યા સૌથી ઝડપી બસો વિકેટ લેનારા ટેસ્ટ ક્રિકેટમાં. મેલબર્ન ક્રિકેટ ક્લબ દ્વારા કયા ભારતીય ખેલાડીને માનદ ક્રિકેટ સદસ્ય તરીકે સન્માનિત કરવામાં આવ્યું છે તથા નામિત કરવામાં આવ્યું છે? તો સચિન તેંડુલકરને નામિત કરેલું છે. આન્સર આવશે સચિન. આ સાથે અહીંયા એક જાન્યુઆરીના વિડીયોને સમાપ્ત કરીએ અને મળીશું બે જાન્યુઆરીના વિડીયોમાં. તો ત્યાં સુધી રજા લેશું.